નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એકવાર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે 20 ઓગસ્ટ અને વાર થયો છે મિત્રો ગુરુવાર. આગામી દિવસોમાં ગુજરાતમાં ચોમાસાનો મિજાજ વધુ તોફાની બનવાનો છે. હવામાન વિભાગ અને વિવિધ હવામાન મોડેલોના આધારે આગામી 15 દિવસમાં બંગાળની ખાડીમાં 4 લો પ્રેશર સિસ્ટમ બનવાની સંભાવના છે, જે ગુજરાત અને રાજસ્થાનને સીધી જ અસર કરશે. આમાંથી બે સિસ્ટમ ખૂબ જ મજબૂત હશે, જે ડિપ્રેશન અથવા સારી રીતે ચિહ્નિત લો પ્રેશરની ડીપ ડિપ્રેશનની શ્રેણીમાં પહોંચી શકે છે. આને કારણે આગામી 4 દિવસમાં સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, વાત કરીએ તો તારીખ 21, 22, 23 અને આ 24, 4 દિવસમાં સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે અને આવતીકાલે રાજ્યમાં વરસાદ માટે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અત્યંત ભારે વરસાદ પડશે, એટલા માટે માછીમારોને 5 દિવસ સુધી દરિયામાં ન જવાની સલાહ આપવામાં આવી છે. અને હવામાન વિભાગની આગાહી મુજબ 20 ઓગસ્ટે પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, વલસાડ જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યમાં હવામાન વિભાગે મોટી આગાહી કરી છે. આગામી 2 દિવસ રાજ્યના વિવિધ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે. મિત્રો, પરિસ્થિતિનો સામનો કરવા માટે એનડીઆરએફની 12 ટીમો અને એસડીઆરએફની 20 ટીમો વિવિધ જિલ્લાઓમાં તૈનાત કરવામાં આવી છે. રાહત નિયામકની અધ્યક્ષતામાં ગાંધીનગરમાં હવામાન દેખરેખ જૂથની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ભારતીય હવામાન વિભાગના એક અધિકારીએ આગામી એક અઠવાડિયા દરમિયાન ગુજરાતમાં વરસાદની પરિસ્થિતિ વિશે વિગતવાર માહિતી આપી હતી. મિત્રો, જોઈએ કે શું માહિતી આપી હતી. મિત્રો, હવામાન વિભાગે આવતીકાલે એટલે કે 22 ઓગસ્ટના રોજ અને સાથે સાથે આજે એટલે કે 21 ઓગસ્ટના રોજ અમરેલી, ભાવનગર, સુરત, નવસારી અને વલસાડ જિલ્લામાં અને 21 ઓગસ્ટના રોજ કચ્છ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને જૂનાગઢ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. આ ઉપરાંત 25 ઓગસ્ટ સુધી સમગ્ર રાજ્યમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, બેઠકમાં હાજર એનડીઆરએફ અને એસડીઆરએફ અધિકારીઓના જણાવ્યા મુજબ ચોમાસા દરમિયાન ઊભી થતી કોઈ પણ કટોકટીની પરિસ્થિતિને પહોંચી વળવા માટે એનડીઆરએફની કુલ 12 ટીમો અને એસડીઆરએફની ટોટલ 20 ટીમો દરેક જિલ્લામાં તૈનાત કરવામાં આવી છે. આ ઉપરાંત એનડીઆરએફની એક ટીમને રિઝર્વમાં રાખવામાં આવી છે. આ ઉપરાંત રાહત નિયામક દ્વારા સુરેન્દ્રનગર જિલ્લામાં આયોજિત તરણેતર મેળા પણ એસડીઆરએફની એક ટીમ સૂચના આપવા માટે ફાળવવામાં આવી છે. હવે મિત્રો, ક્યાં કેટલો વરસાદ પડ્યો અને આવતીકાલે એટલે કે શુક્રવારના રોજ અને આજે ગુરુવારના દિવસે કઈ કઈ જગ્યાએ વરસાદ પડવાનો છે જેની વિશે આપણે માહિતી મેળવીએ તો મિત્રો, દેવભૂમિ દ્વારકામાં પાણીમાં ફસાયેલા લોકોને ઉગારવામાં આવ્યા હતા. હજુ લગભગ એક અઠવાડિયા પહેલા ગત વર્ષની સરખામણીએ વરસાદની 12% જેટલી ઘટ હતી, પરંતુ ગણતરીના દિવસોમાં પરિસ્થિતિ પલટાઈ ગઈ છે. મિત્રો, વાત કરીએ તો બુધવારની સ્થિતિ પ્રમાણે ચાલુ વર્ષે અને ગત સાલની સરખામણીએ વરસાદની ટકાવારી વધી ગઈ છે. બંગાળની ખાડીમાં ઉત્પન્ન થયેલી સિસ્ટમને કારણે બુધવારે દક્ષિણ ગુજરાત તથા સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડ્યો છે. સવારથી સાંજ સુધીમાં જૂનાગઢના મેંદરડામાં 13 ઇંચ, પોરબંદરમાં 10 ઇંચ તથા નવસારીમાં 8.5 ઇંચ જેટલો ભારે વરસાદ પડ્યો હતો, જેની અસર વાહન વ્યવહાર ઉપર થઈ હતી અને તથા અમુક સ્થળોએ એસટી બસના રૂટ પણ બંધ કરવા પડ્યા હતા. તો ગુજરાત ઉપર હાલના સક્રિય તથા રાજ્યના આસપાસના વિસ્તારોમાં આગામી દિવસોમાં ઊભી થનારી સિસ્ટમને કારણે ગુરુવારે તથા આગામી દિવસો દરમિયાન સાર્વત્રિક વરસાદ પડવાની શક્યતા રહેલી છે. મિત્રો, બુધવારે રાજ્યના 29 જિલ્લાના 162 તાલુકામાં વરસાદ પડ્યો હતો. તાલુકાવાર સરેરાશ 31.16 મીમી જેટલી રહી હતી, જેમાં સૌથી વધુ વરસાદ બુધવાર બપોરની સ્થિતિ એટલે કે ગઈકાલની બપોરની સ્થિતિ મુજબ જૂનાગઢના મેંદરડામાં 13 ઇંચ વરસાદ પડ્યો હતો, તો પોરબંદર શહેરમાં 9.84 ઇંચ વરસાદ પડ્યો હતો. જૂનાગઢ જિલ્લાના કેશોદ, વંથલી તથા માણાવદરમાં અનુક્રમે 11, 10, 16 અને 8 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. મિત્રો, નવસારીના ગણદેવીમાં 8.39 ઇંચ, ચીખલીમાં 7.2 ઇંચ અને ખેરગામમાં 5.24 ઇંચ વરસાદ પડ્યો હતો. કપરડામાં 6.57 ઇંચ, વલસાડ અને કુતિયાણામાં 6.93 ઇંચ, ડોલવણમાં 5.91 ઇંચ, તાપી એટલે કે મહુવામાં 5.31 ઇંચ અને ભાવનગરમાં પણ 5.31 ઇંચ વરસાદ પડ્યો હતો. લગભગ એક અઠવાડિયા પહેલા ગુજરાતમાં ગત વર્ષની સરખામણીએ વરસાદમાં 12% જેટલી ઘટ હતી. જોકે છેલ્લા કેટલાક દિવસ દરમિયાન પડેલા વરસાદને કારણે પરિસ્થિતિ બદલાઈ ગઈ છે. મિત્રો, ગુજરાત સરકારના ડેટા પ્રમાણે બુધવારે 660 મીમી વરસાદ પડ્યો છે, જે રાજ્યની કુલ જરૂરિયાતના 74.85% જેટલો છે. ગત વર્ષે અત્યાર સુધીમાં 651.21 મીમી વરસાદ પડ્યો હતો, જે સિઝનનો સરેરાશ 73.75% જેટલો હતો. મિત્રો, હવે જોઈએ કે આજે કઈ કઈ જગ્યાએ વરસાદ પડવાનો છે. મિત્રો, ફારૂક કાદરી દરિયાની સ્થિતિ જોતા જાફરાબાદના બંદરે 3 નંબરનું સિગ્નલ લગાડવામાં આવ્યું છે. બંગાળની ખાડીમાં સિસ્ટમ બની છે, જે ગુજરાત તરફ આગળ વધી રહી હતી, પરંતુ એ પહેલા અટકી જતા મહારાષ્ટ્રના તટીય પ્રદેશ મુંબઈ, ઠાણે તથા નવી મુંબઈમાં અસામાન્ય વરસાદ પડ્યો હતો. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં બેક ટુ બેક સિસ્ટમો સર્જાઈ રહી હોવાથી ચાલુ સપ્તાહના અંત ભાગ સુધી કેટલાય સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે.
ઉત્તર પૂર્વ અરબ સાગર તથા ગુજરાતમાં દરિયાની સપાટીથી 5.8 કિલોમીટર અને 7.6 કિલોમીટર ઉપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે. મોન્સૂન ટ્રફ નલિયાથી વલ્લભ વિદ્યાનગર, બૈતુક માંડલા, સંબલપુર, ચાંદબાલી થઈને બંગાળની ખાડીના દક્ષિણ પૂર્વ સુધી વિસ્તરેલ છે. ખાનગી હવામાન સંસ્થા સ્કાયમેટ વેધરના મહેશ પલાવતના કહેવા પ્રમાણે દક્ષિણ ગુજરાત તથા સૌરાષ્ટ્રના તટીય વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે, જે રાજકોટ સુધી વિસ્તરી શકે છે. જોકે અમદાવાદ અને વડોદરા ઉપર તેની આંશિક અસર થવાની હાલ શક્યતાઓ છે. હવામાન વિભાગના બુલેટિન મુજબ બુધવારે સાંજે તથા ગુરુવાર સવાર દરમિયાન, એટલે કે અત્યારે જુનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, દેવભૂમિ દ્વારકા કેટલાક સ્થળો જે દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી અને વલસાડમાં તથા કેન્દ્ર શાસિત દમણ, દીવ અને દાદરા નગર હવેલીમાં કેટલાક સ્થળોએ અસામાન્ય રીતે ભારે વરસાદ પડવાની શક્યતા છે. સૌરાષ્ટ્રના રાજકોટ, જામનગર, બોટાદ, દક્ષિણ ગુજરાતના નર્મદા, ભરૂચ, ડાંગ તથા તાપીમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. આ સાથે મેઘગર્જના થશે અને પવનની ગતિ 40 કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે. ગુરુવારે દ્વારકામાં, એટલે કે આજના દિવસે દ્વારકાના કેટલાક સ્થળોએ અસામાન્ય વરસાદ પડી શકે છે, જેમાં રાજકોટ, જામનગર, કચ્છ, મોરબી, જુનાગઢ, પોરબંદર ઉપર વરસાદ વરસવાનું ચાલુ રહેશે. બનાસકાંઠા, પાટણ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ કેટલાક સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. મિત્રો, ત્યારબાદ તમને જો સમજાવું તો આજે મોબાઈલની ડિસ્પ્લે પર તમને જે સર્ક્યુલેશનવાળી જે સિસ્ટમ તમને દેખાઈ રહી છે, એ સિસ્ટમ મિત્રો એક પછી એક અવારનવાર જે કાંઈ ઘેરાવો લઈ રહી છે, એ ઘેરાવાને મિત્રો જોઈએ તો અત્યારે તો હાલ સૌરાષ્ટ્ર ઉપર હજુ 5 દિવસ ભારેથી અતિભારે વરસાદનો ખતરો હોય એવું આપણા હવામાન વિભાગે જાહેર કરેલા મેપની મદદથી તમને સમજાવું તો મિત્રો, તમારા વિસ્તારમાં કયું એલર્ટ અપાયું છે જેની વિશે આપણે વાત કરીએ તો મિત્રો, સૌરાષ્ટ્રમાં હજુ પણ 5 દિવસ ભારેથી અતિ ભારે વરસાદનો ખતરો છે. હવામાન વિભાગે આગામી 5 દિવસ સૌરાષ્ટ્રના અલગ અલગ વિસ્તારોમાં રેડ, ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કર્યું છે. આજે સૌરાષ્ટ્રના પોરબંદર, દ્વારકા, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં રેડ એલર્ટ છે. એટલે કે આ જિલ્લાઓમાં આજે હજુ અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. એટલે કે 21 તારીખ આજના દિવસે ખૂબ જ ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. જ્યારે રાજકોટ, જામનગર, મોરબી અને બોટાદમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તેમજ સુરેન્દ્રનગર અને કચ્છમાં વરસાદનું યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ત્યારબાદના સમાચારની મિત્રો વાત કરીએ તો અત્યારે હાલના તાજા Havaman samachar સામે આવી રહ્યા છે, જે તમે અત્યારે જોઈ રહ્યા છો કે દરિયાકાંઠો જે છે, અત્યારે આ જે ફોનની ડિસ્પ્લે પર તમને દેખાય છે દરિયાકાંઠાનો ભાગ છે અને દરિયાકાંઠે જે સિસ્ટમો સર્જાઈ રહી છે તે અમે તમને હાલ બતાવી રહ્યા છીએ. ત્યારબાદ મિત્રો જોવા જઈએ તો આ 5 દિવસ તો અતિ ભારે રહેવાના છે, પરંતુ તેમની સાથે સાથે હવામાન વિભાગે જે આગાહી કરી દીધી છે એ આગાહી મુજબ મિત્રો, હજુ તો દેશભરમાં ચોમાસું ચાલુ છે, જ્યારે મહારાષ્ટ્ર, ગુજરાત, તેલંગાણા, તમિલનાડુ અને ઉત્તરાખંડમાં ભારે વરસાદ પડી રહ્યો છે. તે જ સમયે દિલ્હી, એનસીઆર, ઉત્તર પ્રદેશ, બિહારમાં વરસાદના અભાવે ભેજ વધ્યો છે. છેલ્લા 2-3 દિવસથી આ વિસ્તારોમાં લોકો ભીષણ ગરમીનો સામનો કરી રહ્યા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર દ્વીપકલ્પ અને મધ્ય ભારતમાં ચોમાસું સક્રિય હોવાના કારણે આગામી 2-3 દિવસમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, હવે આપણે જોઈએ કે દિલ્હી એનસીઆરમાં હવામાન કેવું રહેશે. તો મિત્રો, દિલ્હી એનસીઆરના હવામાન વિભાગના જણાવ્યા છેલ્લા 24 કલાકમાં લઘુત્તમ તાપમાનમાં 1થી 2 ડિગ્રી સેલ્સિયસનો ફેરફાર થયો છે અને આવતીકાલે રાજધાની આંશિક રીતે વાદળછાયું રહેશે, ખૂબ જ હળવો વરસાદ થવાની સંભાવના છે. જ્યારે મિત્રો, ગુરુવારે લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં 1 કે 2 ડિગ્રી ઓછું રહેશે અને આ હવામાન સ્થિતિ 21 અને 22 ઓગસ્ટે પણ ચાલુ રહેશે. એટલે કે આગામી 3 દિવસ સુધી ગરમીથી રાહત મળવાની શક્યતા ખૂબ જ ઓછી રહેલી છે. ઉત્તર પ્રદેશમાં મિત્રો ભારે ગરમી છે, જેની વાત કરીએ તો તમને આજે આ યલો કલરનો જે ચાર્ટ અત્યારે અમે ડિસ્પ્લે પર બતાવી રહ્યા છીએ એમાં તમે જોઈ શકો છો કે ઉત્તર પ્રદેશમાં આ સમયે ભારે ગરમી પડી રહી છે. થોડા દિવસોમાં જ આ ગરમીને કારણે સામાન્ય લોકો પીડાથી બૂમો પાડવા લાગ્યા હતા. મિત્રો, ગત બુધવારે એટલે કે ગઈકાલે 1 કે 2 જિલ્લા સિવાય ક્યાંય વરસાદ પડ્યો નથી. મોટાભાગના જિલ્લાઓમાં મહત્તમ તાપમાન 34થી 35 ડિગ્રી સેલ્સિયસની વચ્ચે રહ્યું હતું. મિત્રો, વાત કરીએ છીએ આપણે અત્યારે ઉત્તર પ્રદેશની. હવામાન વિભાગનું માનીએ તો રાજ્યના લોકોને લગભગ 3 દિવસ સુધી આ ગરમીથી રાહત મળવાની નથી. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 23થી 25 ઓગસ્ટ દરમિયાન પશ્ચિમ ઉત્તર પ્રદેશમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે, જ્યારે 22થી 24 ઓગસ્ટ દરમિયાન પૂર્વીય યુપીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, હવે ઉત્તરાખંડમાં આવતીકાલે હવામાન કેવું રહેશે જેની વાત કરીએ તો આકાશી આફત તરીકે ઉત્તરાખંડમાં વાદળોએ તબાહી મચાવી હતી. છેલ્લા 2 દિવસથી વરસાદમાં થોડો ઘટાડો થયો છે અને આજે દહેરાદૂન સહિત ઘણા જિલ્લાઓમાં હળવો તડકો પણ જોવા મળ્યો હતો. પરંતુ હવામાન વિભાગે હવે 23થી લઈને 25 ઓગસ્ટ દરમિયાન રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરી છે અને પહાડી વિસ્તારોમાં ભૂસ્ખલન અને રસ્તાઓ બ્લોક થવાનો પણ ભય દર્શાવાઈ રહ્યો છે. ત્યારબાદ મિત્રો, મહારાષ્ટ્રમાં ભારે વરસાદની ચેતવણી જે આપવામાં આવી છે જેની વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર મુંબઈ, કોંકણ અને મધ્ય મહારાષ્ટ્રમાં 19થી 20 ઓગસ્ટ દરમિયાન ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા છે, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં 19થી 21 ઓગસ્ટ એટલે કે દરમિયાન ભારે વરસાદ પડવાની શક્યતા છે. અને આઈએમડીએ પાકોમાં પાણી ભરાવાની આગાહી કરી છે અને ખેડૂતોને ખેતરમાંથી વધારાનું પાણી કાઢી નાખવાની સલાહ આપવામાં આવી છે. મિત્રો, તમને ખબર જ હશે કે આપણે દરેક વિડીયોમાં તમે જે કમેન્ટ કરો છો એ કમેન્ટને આપણે તમામ દર્શક મિત્રો સુધી પહોંચાડીએ છીએ. જો તમે પણ ઈચ્છો છો, તમે કયા વિસ્તારથી છો અને તમે ઈચ્છો છો કે તમારા વિસ્તારનું હવામાન, એટલે કે તમારા વિસ્તારમાં વરસાદ કેવો છે એ અમારે આ વિડીયોના માધ્યમથી તમામ દર્શક મિત્રો સુધી પહોંચાડવું છે, તો ખાસ અમને કમેન્ટ બોક્સમાં જણાવજો કે તમે કયા વિસ્તારમાંથી છો અને તમારા વિસ્તારમાં વરસાદ છે કે નહીં, જો વરસાદ છે તો કેવો છે, ખાસ કમેન્ટ બોક્સમાં જણાવજો. આવતા વિડીયોમાં અમે તમારા નામ સાથે તમારી કમેન્ટ વાંચીશું, જે દરેક દર્શક મિત્રો સુધી અમે પહોંચાડીશું. મિત્રો, વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આપણી આ ચેનલમાં તમે પહેલી વાર આવ્યા હોવ તો આવા જ લેટેસ્ટ હવામાન સમાચારો સાંભળવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બે બેલ આઇકનને ઓલ પર પ્રેસ કરીને સિલેક્ટ કરી લેજો, જેનાથી આવનાર વીડિયો, કોઈ પણ વીડિયો અમે અમારી ચેનલમાં અપલોડ